કોંગ્રેસના વરિષ્ઠ નેતા એવા સામ પિત્રોડાએ પૂર્વ ભારતીયોને ચીની, દક્ષિણ ભારતીયોને આફ્રિકી અને પશ્ચિમ ભારતીયોને આરબ જેવા બતાવ્યાની ટિપ્પણી કરતા ભાજપામાં વિરોધ જોવા મળી રહ્યો છે. કરજણ ભાજપા દ્વારા સામ પિત્રોડાના વિરોધમાં આજરોજ કરજણ એપીએમસી ખાતે પૂતળાનું દહન કરી નારા લગાવી વિરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, નગર ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર શાહ અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આજે કરજણ ખાતે કરજણ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ હોદ્દેદારો સાથે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન સામ પિત્રોડાજીનું પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કારણ કે સામ પિત્રોડાજી ભારતીયોને જે રીતે બદનામ કર્યા છે અને ખાસ કરીને દક્ષિણ ભારતીયોને આફ્રિકા સાથે સરખાવ્યા, પૂર્વ ભારતીયોને ચીન સાથે સરખાવ્યા અને પશ્ચિમ ભારતીયોને આરબ સાથે સરખાવીને રંગભેદ શરમજનક ટિપ્પણી કરી છે, ત્યારે કરજણ તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ જે ટિપ્પણીને વખોડે છે અને વિરોધ કરીને આજે એમનું પૂતળા દહન કર્યું છે. ત્યારે ખરેખર આખા ગુજરાતની અંદર આ રીતે પૂતળા દહનનો કાર્યક્રમ અમે રાખ્યો છે અને વડોદરા જિલ્લામાં પણ આ રીતે કાર્યક્રમ રાખીને આનું અમે ખંડન કર્યું છે.